મિત્રો.
કપિ મારહિ કસુ મગ જાહિ કસુ મિલહિ ચરિ કસી પુનિદાય પ્રતાપ વર કટ બલ ભોરી હરિ નરકાટ બલ ભોરી કર સુનિહિત બદન કૈ પ્રકાશ ઔર બળ મેઘનાથ મારહિ મણિ બાંધે મારહિ જલઈ
તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે ગુરુ પૂર્ણિમાની જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. મંડપ મંડપ લાખી દીધા છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના આપણને દર્શન જોઈ શકો મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી નજીકથી દર્શન કરાવે મિત્રો.
સિત બાંધે કપિ કહો કપિ કહ કરા હે લાગી જગતિ ચતુરી કર ધોરી ધન હને પદા ક્રોધા
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
કપિ બેઠા દારૂ ભગવાન કર
તો ગાંધી મંદિરના આજના નજીકથી સાવ દર્શન. ઝડપથી બધા મિત્રો આવી જાય. વાઘેલા અશ્વિનભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe,
હે મહાભરતા કહે જય ગંગા જય ગંગા.
જય શ્રી રામ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો ઝડપથી બધા મિત્રો જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી હવે સમાધિ મંદિર છે, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ ભાઈ. દર્શકભાઈ એકવાર કોમેન્ટ કરશે તો પણ આપણે આવી જશે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તમે જોઈ શકો કે ગુરુ પૂનમની જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો.
દેખાવ કપિ મૂર્છિત ભય, દેખાવ કપિ મૂર્છિત ભય.
ફક્ત હવે 2 દિવસ જ રહ્યા છે ગુરુ પૂનમના આડે. આમ તો કાલનો દિવસ જ ગણીએ તો પણ ચાલે, આજ અને કાલ 2 દિવસ.
નાગપાશ બાંધે હિરદય, નાગપાશ બાંધે હિરદય.
રાત્રે તમે જોઈ શકો કે લાઇટિંગનું કામકાજ છે, જોરદાર લાગી રહ્યું છે.
જાતુ નામ જપ સુનહુ ભવાની, ભોગત કહી નર જ્ઞાની.
તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવીએ તમને મિત્રો.
કાઢો પ્રતિબંધ કરવાનું, કારજ લઈ કપિ બંધાવ, કારજ લઈ કપિ બંધાવા.
તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર, નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
કપિ કંદન સુનતિ સુંદર કૌતુક લાગી સભા સબલાઈ, કૌતુક લાગી સભા સભા.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન
દશરથ સભા દેખ કપિ જાય, કહી જાય કસોટી પ્રભુ રાય. કરે દોરાય હોતી સુપદ નહીં. રઘુપતિ કચ્છપ હે, દશી પ્રતાપ કપિ મન શંકા.
મહેશભાઈ ઠાકોર બાપા સીતારામ, મેર જયદીપ બાપા સીતારામભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામ.
વિચાર મહુપદ વિચાર મહુપદ જય રામ
તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
જય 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 હનુમાન
અને ગુરુ પૂનમની તૈયારી પણ જોરદારથી ચાલી રહી છે મિત્રો. તો ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્રો હોય તમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો નવા હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે તેના પણ નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન સામે જોઈ શકો, મંદિર પણ જોરદાર લાગી રહ્યું છે. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છીએ અને ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. સાધુ મહાત્મા પણ જોઈ શકો કે બેઠા છે અને આજુબાજુ જોઈ શકો બગીચો સુંદર મજાનો લાગી રહ્યો છે. તો વડની અંદર બાપાના દર્શન કરાવ્યા, લાઈવમાં બન્યા રહીજો. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના રમેશભાઈ બાપા સીતારામ, રમેશભાઈ રાઠોડ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે મિત્રો.
તમે ઉમા નતા બોલતા,
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના દર્શન.
આમાં દેખાતા.
હા, મેં દેખો ઓલા પણ બે લીટા છે ને વચ્ચે.
હમ.
હા છે ને, એટલે બે લીટાની વચ્ચે આમાં દેખાય તમને ઓલા પણ છે ને.
આ બે લીટા રહ્યા ને હાર પહેરે. આમાં દેખાતા છે. ભાઈ વતાડે હાર પહેરેલો ને.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને ગાદી મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો.
તો અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના, મંદિર પણ જોઈ શકો ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
સજલ મૌલિ સરિ તનહિ નામ હૈ બર હૃદય પુનિ તબ પર હૃદય પુનિ તબ કૃપા. સુદશ કંઠ કહઉ પણ રોપै મુખ રામ ત્રાતા નહીં કરો.
ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
શંકર સહસ્ર વિષ્ણુ અજિતો હૈ સકહિન રાખી રામ કર દ્રોહી, સકહિન રાખી રામ કર દ્રોહી.
તો બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું છે તે,
તો નહીં જાનત હૈ જગ
અને મંડપ નાખી દેશે, થોડી થોડી ટ્રાફિક વધતી જાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અત્યારે લાઈવમાં લેટ જોડાણા હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવમાં જોડાઈ જશે. સંજયભાઈ બાબાશ્રામ, રીના રાવત બાબાશ્રામ, મિસ્ટર ચેતન બાબાશ્રામ, ગુડ મોર્નિંગ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે હવે આપણે લાઈવ પૂરું કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો ફરી નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. આપણો દેશ શુભ રહે. પ્રહલાદ પરમાર બાપા સીતારામ, રીના ભાઈ. સવારે આપણે 7:15 તથા 7:20 લાઈવ મૂકીએ છીએ અને સાંજે આપણે 8:30 લાઈવ મૂકીએ છીએ. તો તમે લાઈવમાં જોડાઈ શકો છો ટાઈમ કાઢીને. સવારે 7:15 અથવા તો 7:20 અને સાંજે 8:30 લાઈવમાં થઈએ છીએ મિત્રો. તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જય માતાજી, બાપા સીતારામ. બાપાના નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. વિજય ભરવાડ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
ખોડલ ધામ તરસરા બાપા સીતારામભાઈ, શિવ ઓફિશિયલ બાપા સીતારામ. તો મિત્રો, આજનું લાઈવ એટલા સુધી રાખીએ અને તમે જોઈ શકો તૈયારી કે તૈયારી પ્રહલાદભાઈ બાપા સીતારામ જોરદારથી ચાલી રહી છે ગુરુ પૂનમની. તો મિત્રો, નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, હવે આજનો લાઈવ એટલા સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ. કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપા સીતારામભાઈ. ધામેલિયા દીપાલી બાપાની મોજ બાપા સીતારામ. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો.